નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચારમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સમાચાર. મિત્રો, હાલ જ એક મોટી ખબર સામે આવી છે. મિત્રો, તમને જણાવી દઈએ કે અમિત શાહનું નિધન થયું છે. ત્યારે મિત્રો, વિગતવાર વાત કરીએ તો ઉત્તરાખંડના નૈનીતાલથી દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અહીંયા મોડી રાતે પ્રખ્યાત ફોટોગ્રાફર અમિત શાહની તબિયત અચાનક બગડી ગઈ હતી અને આજે ત્યારે સવારે તેમનું નિધન થયું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પ્રખ્યાત સિનેમા રાપર પ્રવર્તા અને નૈનીતાલનું નેવ્યાસી યુટ્યુબ પર અમિત શાહના નિધનથી નૈનીતાલ જિલ્લાના સહિત સમગ્ર રાજ્યમાં શોકની લહેર છે. તે ઉત્તરાખંડના ઉભરતા ફોટોગ્રાફર છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તેને એક યુટ્યુબ ચેનલ પણ હતી. તે વિડીયો દ્વારા નૈનીતાલ સાથે જોડાયેલા રસપ્રદ વિશે માહિતી આપતા હતા. માત્ર તેતાલીસ વર્ષે અમિત શાહ તેમની તબિયત ગઈકાલે અચાનક બગડી ગઈ હતી, જેના કારણે તેમને પરિવાર તેમને હોસ્પિટલ લઈ ગયા હતા, જ્યાં તેમને અંતિમ શ્વાસ લીધા હતા. આ અંગે સ્થાનિક લોકોનું કહેવું છે કે મિત્રો, તેમને હાર્ટ એટેક આવ્યો હતો. ત્યારે મિત્રો, તમને જણાવી દઈએ કે અત્યારે આ દુઃખદ ખબર સામે આવી રહી છે. મિત્રો, આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક કરજો. મિત્રો, ધન્યવાદ.